થરાદ શહેરમાં પ્રથમ વખત ભાજપ પ્રમુખ જયમીનભાઈ પ્રજાપતિ અને મહામંત્રી પ્રતાપભાઈ સોનીની અધ્યક્ષતામાં હડકવાઈ માતાના મંદિર ખાતે આવેલા ગાર્ડનમાં ધૂળેટીની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં કાર્યકર્તાઓ, ભાઈઓ અને બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. થરાદમાં ધૂળેટી પર્વની ઉજવણીની ઝલક વિશે વાત કરીએ તો કાર્યકર્તાઓએ એકબીજાને સૂકા રંગથી તિલક કરી ધૂળેટીની શુભકામનાઓ પાઠવી હતી. ત્યારબાદ રંગબેરંગી કલરથી ધૂળેટીની ઉજવણીનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. તમામ કાર્યકર્તાઓએ સાથે મળીને નાસ્તો કરી ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. થરાદ શહેર ભાજપ પ્રમુખ જયમીનભાઈ પ્રજાપતિએ વાવ થરાદ જિલ્લાની જનતાને હોળી અને ધૂળેટીની શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ જયમીનભાઈ પ્રજાપતિ, મહામંત્રી પ્રતાપભાઈ સોની, અલકાબેન ત્રિવેદી, સોનલબેન પ્રજાપતિ, શારદાબેન ભાટી, હિતેશભાઈ વાણિયા, જેહાભાઈ હડિયલ, પ્રકાશભાઈ સોની, ડોક્ટર હિતેશભાઈ પ્રજાપતિ, સુરેશભાઈ સોની સહિતના અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉજવણી થરાદ શહેરમાં ભાજપના કાર્યકર્તાઓમાં એકતા અને ઉત્સાહનો સંચાર કર્યો હતો.